नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
નડીયાદ સરદાર ઓવરબ્રિજ પર એસટી બસ અને રિક્ષામાં એક્ટિવા ચાલકને લઈ થઈ જોરદાર ટક્કર. દાહોદથી ખેડા જતી એસટી બસને નડ્યો અકસ્માત. રિક્ષામાં સદનસીબે પેસેન્જર ન હોવાથી રિક્ષા ડ્રાઈવરને એક્સિડન્ટમાં વધતી ઘટતી ઈજાઓ પહોંચતા તેને 108 દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. એસટી બસના આગળના પડખામાં રિક્ષા ઘૂસી જતા મામૂલી નુકસાન થવા પામ્યું અને પેસેન્જરનો આબાદ બચાવ થયો, કારણ કે બ્રિજ ઉપરથી રેલિંગ તોડીને બસ નીચે પડી જતા વાર ન લાગતા સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. તાત્કાલિક ઘટના સ્થળે પશ્ચિમ પોલીસ પહોંચી બ્રિજ ઉપરના ટ્રાફિકને કંટ્રોલ કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24×7 live.
ગાડીની અંદર એવા ઠોકાયા છે.
રોંગ સાઈડ આવીને ઠોકાય.
હા, રોંગ સાઈડ આવીને ઠોકાયા છે.
કોની છે રિક્ષા?
આ રિક્ષાવાળા આ ભાઈ છે.
હા.
અને હું એસટીનો ડ્રાઈવર છું સાહેબ.
બરાબર છે. રોંગ સાઈડ આવીને ઠોકાય?
હા, એ રોંગ સાઈડ આવી અને સીધા જ મારી બસની અંદર અકસ્માત એમણે કર્યો છે.
હા, નશામાં પીધેલા છે કે શું? ભાઈ, વાગ્યું છે તમને?
એ ભાઈ કહે છે વાગ્યું છે કહે છે.
વાગ્યું છે ભાઈ? પેસેન્જરો ઉતારી દીધા છે?
હા, પેસેન્જરો આ અડધા ગયા છે.
કોઈને વાગ્યું છે? હા.
એક તો ઊભું હતું ઊભો. એને બચાવવા માટે બે બ્રેક મારી મેં અને સામે આવી ગયું.
હા, બોલો બોલો. એક્ટિવા વાળાને શું થયું?
હા, બચાવવા માટે.
કઈ ઊભો હતો એ?
એ ખબર નહીં હવે આગળ બધું વળે છોકરી પર અહીંયા આગળ.
હા, પછી?
એને બચાવવા માટે બે બ્રેક મારી અને સામે આવી ગયું.
હા, સ્લીપ થઈ ગઈ તમારી ગાડી?
હા હા, મોટું બધું છે નહીં.
ઓકે, બીજું કશું છે નહીં ને?
ના, કશું નહીં છે.
તમારા પેસેન્જરોને કોઈને વાગ્યું છે?
કોઈ નહીં, કોઈ નહીં. ખાલી ગાડી હતી, ખાલી ગાડી.
ખાલી ગાડી હતી?
હા,
બરાબર છે.
ફોન પર વાત ચાલુ હતી.
એ એક્ટિવા વાળાને ફોન પર હતો એ?
એ ફોનમાં તો કંઈ ખબર નહીં.
હા
અને એકદમ ઉપર થઈ ગયો અને મેં બ્રેક મારી, ફરી એકદમ બ્રેક લાવી, અમે આવી ગયું.
હા, ઓકે.
હું છે નહીં, મોટી મેટર નહીં મારા સાહેબ.
શું નામ તમારું ભાઈ?
મુન્નાભાઈ ખલીફા.
હાથ લઈ લો તમે.
આ કઈ રીતે એક્સિડન્ટ થયો, શું થયું?
એક દિવાલ હતો, એક દિવાલ એને બ્રેક મારી, એને મોબાઈલ ચાલુ હતો, એને બચાવવા માટે મેં બ્રેક મારી તો સામે પડી ગયું.
હા, અચ્છા, રોંગ સાઈડ આખા જતા રે.
બાકી હું આ તો એક્ટિવા બચાવ ગયું.
હા, બધી બસ આવતી હતી, નથી દેખાઈ તમને?
હું દેખી બસ મને, બસ શું કરું પણ મેં એક્ટિવા બચાવવા ગયું.
એક્ટિવા વાળા બચાવ, તમે બસમાં ઘૂસી ગયા.
હા, હું
ડ્રિંક કરેલું છે?
ના, ખાલી બસમાં ના, ખાલી ગયું, ખાલી.
હા ભાઈ, ડ્રિંક કરેલું છે?
હા, ના ભાઈ, ના ના ના.
ડ્રિંક નહીં કરતા ને? તમારું?
મારું નામ વિમલકુમાર ખોડાભાઈ મેઘા છે.
વિમલભાઈ, શું ઘટના બની?
સાહેબ, આ રિક્ષાવાળા ભાઈ અહીંયા મિશન હોસ્પિટલ તરફથી આ બાજુ આવતા હતા અને હું બ્રિજ ઉતરતો હતો, તે દરમિયાન એવા એકદમ રોંગ સાઈડ આવ્યા, એટલે મેં મારા વાહનને બ્રેક મારીને એકદમ સામે આવ્યા અચાનક, એટલે મેં બ્રેક મારી દીધી, તો એની અંદર એવા રોંગ સાઈડ આવીને મારા બસની અંદર એ ભાઈએ અકસ્માત કરેલો છે.
કોઈને ઈજા થઈ હોય?
બસની અંદર કોઈ પણ મુસાફરને કોઈ પણ જાતની કોઈ ઈજા નાની મોટી થઈ નથી સાહેબ.
રિક્ષા ચાલકની?
રિક્ષા ચાલકને આ અકસ્માતની અંદર તે ભાઈને વાગેલો છે.